સુરતથી સમાચાર. સુરતમાં સસ્પેન્ડેડ PSI Ranjit કાસલેની કરાઈ ધરપકડ. મહિલા લોન એજન્ટ પાસે પડાવ્યા હતા 2.5 લાખ રૂપિયા. મહારાષ્ટ્ર સાયબર ક્રાઇમમાં ફરજ બજાવતો હતો PSI રણજીત. ગેરવર્તન બદલ PSI રણજીત કાસલેને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપી સુરતની મહિલા પાસે રૂપિયા પડાવ્યા. રૂપિયા નહીં આપે તો એન્કાઉન્ટરની ધમકી આપી હતી. ડરી ગયેલી મહિલાએ આપ્યા હતા 2.5 લાખ રૂપિયા. સુરત પોલીસે સસ્પેન્ડેડ પીએસઆઈની મુંબઈથી ધરપકડ કરી. સસ્પેન્ડેડ પીએસઆઈ સહિત છ લોકોને મુંબઈથી સુરત લાવવામાં આવ્યા.
સસ્પેન્ડેડ પીએસઆઈની ધરપકડ કરવામાં આવી છે. મહારાષ્ટ્રના પોલીસની ગુજરાત પોલીસે ધરપકડ કરી. મેડમ, શું હતો સમગ્ર મામલો અને કઈ રીતની ધરપકડ?
ઓકે, અહીંયા રંજીત કાસલે નામના પીએસઆઈની ધરપકડ કરવામાં આવી છે. એ પીએસઆઈ મહારાષ્ટ્રમાં સાયબર પોલીસ સ્ટેશનમાં છે, ત્યાંથી એમને સસ્પેન્ડ કરવામાં આવેલા છે. સુરત આવીને એમણે જે આવા ભોળા લોકો હોય એમને ફસાવવા માટે એક બેન હતા, એમને એવું કીધું કે તમે લોકો, એ બેન લોનનું કામ કરે છે, તમે ખોટું કામ કરી રહ્યા છો, એમ કરીને એ બેનને ધમકાવેલા છે અને એ બેન પાસેથી 2,26,000 રૂપિયા લઈ લીધા છે. એ બેન સાથે એક ભાઈ હતા, એમને એવું કીધું છે કે અગર તમે કોઈને કંઈ કહ્યું તો હું તમારું એન્કાઉન્ટર કરી દઈશ. એટલે આવી રીતે આ લોકો ખોટી રીતે ભોળા લોકોને છેતરી રહ્યા છે. જ્યારે આ બેન પાલ પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે પાલ પોલીસ સ્ટેશન એને હિંમત આપી અને એ બેને ગુનો દાખલ કરાવ્યો. ત્યારબાદ 3 દિવસ સુધી અમારી પાલ પોલીસ મુંબઈ જઈને ટેકનિકલ સોર્સના આધારે એ આરોપી રણજીત કાસલેને પકડી લાવેલ છે.
એનો ઇતિહાસ શું છે? સસ્પેન્ડેડ કરસ?
હા, એને મહારાષ્ટ્રમાં એના પર અલગ અલગ 5 પોલીસ સ્ટેશનના ગુના દાખલ થયેલા છે અને ત્યાંથી સસ્પેન્ડ થયેલ છે.
તો બિલકુલ જોઈ શકાય છે, પોલીસ કર્મી જે સસ્પેન્ડ થયો હતો તેણે ગુનાખોરી આચરવા માટેનો જે પ્રમાણે કાંડ કર્યો હતો એમાં એની ધરપકડ થઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.